નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
It's time for action theme અંતર્ગત લીવર સાથે સંકળાયેલ હિપેટાઇટિસ રોગના પ્રકારો અને રોગના ઉપાયો અને સારવાર વિશે લોકોમાં જાગૃતતા આવે તે તે માટે અઠ્ઠાવીસ જુલાઈને વિશ્વભરમાં વિશ્વ હિપેટાઇટિસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે આજે તારીખ છવ્વીસ જુલાઈના રોજ જિલ્લા જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે હિપેટાઇટિસ બીનો વેક્સિનેશન કાર્યક્રમ ઉપરાંત જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે તથા નર્સિંગ કોલેજ છોટાઉદેપુર ખાતે સેમિનાર યોજાયો હતો. વિશ્વ હિપેટાઇટિસ દિવસના દિવસે લોકોને આ ગંભીર બીમારી વિશે જાગૃત કરવામાં આવે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે તે એક લીવર સંબંધિત ગંભીર રોગ છે, જેનાથી વિશ્વમાં દર વર્ષે હજારો લોકોના મોત થાય છે. હિપેટાઇટિસ વાયરસના પાંચ પ્રકારો છે, જેમ કે hepatitis A, B, C, D અને ઈ. તેની સમયસર સારવાર ન થાય ત્યારે હિપેટાઇટિસની અસરોના લીધે લીવરનું કાર્ય ધીરે ધીરે નબળું પડે છે અને ગંભીર અસરોમાં લીવર નિષ્ફળ થઈ જાય છે હતો તેવા કેસોમાં લીવર સિરોસિસ અથવા લીવર કેન્સર જેવા ગંભીર રોગો તરફ દોરી જાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝ WHO ના એક સર્વે મુજબ જો હિપેટાઇટિસ બી અને સીનું નિદાન સારવાર તાત્કાલિક કરવામાં ન આવે તો પીડિત લીવર સિરોસિસ જેવી ગંભીર સમસ્યાઓનો ભોગ બની શકે છે. આવી સ્થિતિમાં લીવર સંકોચાવા લાગે છે અને તેના કોષો બગડવા લાગે છે અને આવી સ્થિતિમાં લીવર કામ કરવાનું બંધ કરી દે છે, જેને મેડિકલ ભાષામાં લીવર ફેલિયર કહેવામાં આવે છે. આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા હિપેટાઇટિસ વિશે સવિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વિશ્વ હિપેટાઇટિસ દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સી બી ચૌબીસા ઉપરાંત જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ, જિલ્લા તાલીમ કેન્દ્રના senior medical officer doctor Ashish Bariya, તાલુકા આરોગ્ય અધિકારી ડો મનહર રાઠવા, શહેર આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર હિરલ રાઠવા, જિલ્લા ડીઆરટીબી અને ટીબીએચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, એસઆઈ રાજુભાઈ રાઠવા સાથે આશા સહિત આરોગ્ય કર્મચારીઓ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી તથા ટ્યુટર રંજનબેન રાઠવા, જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર કુલદીપસિંહ ગોહિલ, ડાપકુ વડોદરા ખાતેથી ભરતભાઈ પરમાર, વિહાન પ્રોજેક્ટના વેચાતભાઈ રાઠવા, વિકલ્પ સ્ત્રી સંગઠનના પ્રોજેક્ટ ઓફિસર ઈશ્વરભાઈ રાઠવા, મોડ ઇન્ડિયા એનજીઓના રમણભાઈ રાઠવા સહિતની સમગ્ર ટીમ તેમજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના કર્મચારીઓ અને એઆરટી સેન્ટર જનરલ હોસ્પિટલ છોટાઉદેપુરના મયુરભાઈ ચૌહાણ અને આઈસીટીસી કાઉન્સિલર સંજયભાઈ રાઠવા, પ્રવીણભાઈ પટેલ, કલેસિંગભાઈ રાઠવા સહિત તમામ I C T C lab tech, S T I counsellor Anil Sutariya અને નર્સિંગ કોલેજ છોટાઉદેપુરના તાલીમાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંપાદન નટવરભાઈ natubhai parmar, Prakop news, Chhota Udepur. સૌજન્ય શ્રી વાલસિંહભાઈ રાઠવા.